નમસ્કાર મિત્રો મિત્રો Railway sport quota group ડીમાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Railway Recruitment Cell North Railway દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ગ્રુપ ડી માટેની કુલ આડત્રીસ જેટલી જગ્યાઓ આપવામાં આવી છે. પોસ્ટ પ્રમાણે લાયકાતમાં ધોરણ દસ પાસ હોય પ્લસ જે સ્પોર્ટ પર્સન હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, જેમાં કુલ આડત્રીસ જેટલી પોસ્ટ છે. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી પચીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ફી છે, જેમાંથી ચારસો રૂપિયા ફી જે છે એ પરીક્ષા પૂર્ણ કર્યા પછી રિફંડ આપવામાં આવશે. એસસી, એસટી, પીડબ્લ્યુડી ઉમેદવારો માટે બસો પચાસ રૂપિયા ફી છે, જે બસો ને પચાસ રૂપિયા રિફંડ મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા સૌથી પહેલાં સ્પોર્ટ ટ્રાયલ ફિઝિકલ ટેસ્ટ યોજાશે અને ત્યાર પછી ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવશે અને છેલ્લે મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. આ રીતે પસંદગી થશે. અગત્યની તારીખોમાં ફોર્મ નવ ફેબ્રુઆરી બે હજાર દસથી ઓનલાઈન ભરવાના શરૂ થયેલ છે, જે નવ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન ભરી લેવાના રહેશે. ટ્રાયલ એટલે કે પરીક્ષાની જે ટેસ્ટની તારીખ છે એ સત્તરથી ઓગણીસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન ટેસ્ટ, ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. અરજી ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તમારે R R C N R dot O R G, આ Railway રિક્રુટમેન્ટ બોર્ડની જે નોર્થ રેલવેની વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે. ન્યૂ રજિસ્ટ્રેશન કરી અને તમારી સંપૂર્ણ વિગતો અપડેટ કરવાની છે. તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફોટો આઈડી અને સહી અપલોડ કરી અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફી ભરી અને ફાઇનલ સબમિટ, એની પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી જઈ અને તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી Railway સ્પોર્ટ કોટા દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.